સયાજી હોસ્પિટલમાં દર્દીને બ્રેનડેડ જાહેર કરતા તેમના ઓર્ગનનું દાન કરવામાં આવ્યું હતું. vadodara શહેરની મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી સયાજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન 57 વર્ષીય દર્દીને બ્રેનડેડ જાહેર કરતા તેમના ઓર્ગનનું દાન કરવામાં આવ્યું હતું, જેમાં લીવર અને બે આંખના અંગદાન કરવામાં આવ્યું હતું. અંગદાન એ મહાદાન છે અને અંગદાન માટેની સરકાર તરફથી પણ અવેરનેસ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે vadodara શહેરની મધ્ય ગુજરાતની સરકારી સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ થયેલા અને છાણી વિસ્તારમાં રહેતા 57 વર્ષીય સુરેશભાઈ ચૌહાણ બ્લડ પ્રેશરના કારણે તેમની તબિયત સારી ન રહેતા તારીખ 3જી જૂન મંગળવારના રોજ સયાજી હોસ્પિટલના મેડિસિન વિભાગમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની હાલત નાજુક બનતા સારવાર માટે વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન તેઓ કોમામાં જતા રહેતા તેમને બ્રેનડેડ જાહેર કરવામાં આવ્યા હતા. દર્દીને બ્રેન ડેડ જાહેર કર્યા બાદ દર્દીના પરિવારજનોને તેમના અંગોના દાન માટે તબીબ ટીમ દ્વારા પ્રેરિત કરવામાં આવ્યા હતા. જોકે પરિવારના સદસ્યો પૈકી સુરેશભાઈ ચૌહાણના પત્ની તથા તેમના પુત્રએ અંગદાન માટેની સહમતિ આપતા મેડિસિન વિભાગના પ્રોફેસર નરેન્દ્ર ઉમા તથા તેમની તજજ્ઞ તબીબોની ટીમ ઓર્ગન ડોનેટની પ્રક્રિયા હાથ ધરી હતી.